નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરત શહેરમાં હવે સ્ટરલાઇન વોટરમાં ડ્રગ્સ મિક્સ કરી સિરિંજ વેચવામાં આવી રહી છે. માથાભારે જમીલ ઉર્ફે જંગલી, તૌફિક અને રેહાનની 12.54 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ધરપકડ બાદ આ ખુલાસો સામે આવ્યો છે. ડ્રગ્સ માફિયાઓ પાસેથી 35 ઇન્સ્યુલિન સિરિંજના ઇન્જેક્શન મળી આવ્યા છે. મિલકત સંબંધી ગુનામાં ભાથેણાનો કુખ્યાત ગુનેગાર જમીલ ઉર્ફે જંગલીના ઘરે સુરત ક્રાઇમ બ્રાન્ચે રેડ કરી 12.54 ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. પોલીસની રેડમાં જમીલ ઉર્ફે જંગલી ઉપરાંત 10 જેટલા ગુનામાં સંડોવાયેલો તૌફિક જહાંગીર પટેલ અને રેહાન રહેમાન ખાનને દબોચી લેવામાં આવ્યા છે. પોલીસને અહીંથી 1.25 લાખની કિંમતનું 12.54 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. ડ્રગ્સ વેચાણના રોકડા રૂપિયા ઉપરાંત સ્ટરલાઇન વોટરની 11 સીસી અને 35 ઇન્સ્યુલિનના ઇન્જેક્શન મળી આવ્યા હતા. નશો કરવા આવતા ગ્રાહકોને અહીંથી એમડી ડ્રગ્સની પડીકીને બદલે સીધું જ 3થી 5 હજાર રૂપિયામાં લિક્વિડ સ્વરૂપે ઇન્જેક્શન અપાતું હોવાનો ખુલાસો સામે આવ્યો છે. આ નવી ટેકનિકથી બહાર આવતા મામલો ગંભીર બન્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે આ મામલે ગુનો નોંધવાની સાથે આ નેટવર્કમાં કોણ કોણ સામેલ છે અને સિરિંજનો આઈડિયા કેવી રીતે આવ્યો તેને લઈ તપાસ હાથ ધરી છે. પોલીસે અહીંથી 4 મોબાઈલ ફોન કબજે કર્યા હતા. 10,000ની કિંમતનો એક મોબાઈલ ફોન ગ્રાહકનો હોવાનું ઝડપાયેલો આરોપીએ જણાવ્યું હતું. જે ગ્રાહકો અહીં ડ્રગ્સનો નશો કરવા આવતા તેમને ડ્રગ્સ ભેળવેલી સિરિંજ આપવામાં આવતી હતી. એક ગ્રાહક નશાના સકંજામાં એટલી હદે સંપડાયો હતો કે તેને પોતાનો મોબાઈલ ફોન આ ડ્રગ્સ માફિયાઓ પાસે ગીરવે મૂકી નશો કર્યો હતો. પોલીસે આ મોબાઈલ ફોન પણ કબજે કર્યો હતો. એમડી ડ્રગ્સ પ્રકરણમાં 3 ડિલિવરી આપતા વ્યક્તિઓની સંડોવણી બહાર આવી હતી. મીઠી ખાડીનો દાનિશ, ભાથેનાનો સદ્દામ ખજૂર ડ્રગ્સની ખેપ આપી જતા હતા. આ બંનેને ત્વિષા નામની મહિલા ડ્રગ્સનો જથ્થો પૂરો પાડતી હતી. પોલીસને ત્વિષાનો મોબાઈલ નંબર પણ મળી આવ્યો હતો, જેના આધારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક માહિતી મળી હતી કે કુખ્યાત જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે ભાઠેના ઉમિયા મંદિરની પાછળ પંચશીલ નગરના 517 નંબરના મકાનમાં ડ્રગ્સ પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સનું સેવન કરે છે અને ત્યાંથી ડ્રગ્સ વેચે પણ છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે. એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા, ત્રીજા માળ સુધી દરવાજો લોક કરે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારાથી પેલી ડોલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી ને નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઈસમો મળી આવ્યા છે, જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી, Aamir Khan, Taufiq Patel અને રેહાન ઉર્ફે રેહાન ખાન, આ ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી 13 ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા, એ ડ્રગ્સ એમડી મળી આવ્યું છે. એમની પાસેથી 3થી 4 ફોન મળી આવ્યા છે. સ્ટરલાઇટ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇટ વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે. સિરિંજ મળી આવી છે, જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરિંજ હતી એ પણ અલગ અલગ મળી આવી છે. અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા. અગાઉ જમીલ જંગલી છે એ 12થી 13 ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે, જેમાં chain snatching, mobile snatching, drugs, એમડીના case અલગ અલગ કેસોમાં છે. એવી જ રીતે તોફિક ઉર્ફે બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ, એનડીપીએસ વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે. બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે. બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે. 13 ગ્રામ જેટલું એમડી મળ્યું છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે. ડ્રગ્સ લેવા માટે અલગ અલગ પ્રકારે ડ્રગ્સનું સેવન થતું હોય છે. એમાં એક ઇન્જેક્શન મારફતે પણ જે સિરિંજમાંથી પણ આ લોકો લેતા હોય છે. તો આમાંથી આ લોકો ડ્રગ્સને એ રીતે લેતા એના પૂરા બોડી પર પણ સડી ગયું છે, આખી નસો ને એ બધું છે. આ ડ્રગ્સથી ડ્રગ્સનો એટલો એડિક્ટેડ છે. પહેલાં પાણીમાં એ જે સ્ટરલાઇટ વોટર છે એનાથી એ આપતા અને એની સાથે આ મિક્સ કરી અને પાછળથી આ આપતા હતા. હા, ડ્રગ્સ એડિક્ટેડ સાથે એ વેચવાનું પણ કામ કરે છે. એના વેચવાવાળા માણસોને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને અલગ અલગ લોકોને, અને આઈડેન્ટિફાઈ કરીને એમને પણ રિહેબમાં અને અલગ અલગ એમના વાલી વારસોને પણ કોન્ટેક્ટ કરવામાં આવશે, એના પેરેન્ટ્સને, છોકરાઓના અને એ બધાને પણ કોન્ટેક્ટ કરી અને એમને પણ યોગ્ય જોવામાં આવશે એમના વિરુદ્ધ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સુરતના સલાબતપુરા વિસ્તારની પોલીસ ફરી એકવાર પોતાની તત્પરતા અને માનવતાને કારણે વખાણવા પામી છે. સુરત કોર્ટ પાસે એક વૃદ્ધ દંપતી અકસ્માતનો ભોગ બનતા સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ શીતલ શાહે તાત્કાલિક સ્થળ પર પહોંચી પ્રયાસો શરૂ કર્યા. કોર્ટ નજીક એક વૃદ્ધ દંપતીને અજાણ્યા વાહન દ્વારા અથડામણ થતાં બંને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. દંપતી રસ્તા પર પડી ગયેલા હતા અને આસપાસના લોકો એમ્બ્યુલન્સ માટે રાહ જોઈ રહ્યા હતા. તેવી ઘડીમાં પીઆઈ શીતલ શાહે તેમના સ્ટાફ સાથે સ્થળ પર પહોંચ્યા અને કોઈપણ વિલંબ કર્યા વિના પોલીસ વાન રસ્તા ઉપર ઊભી રાખીને દંપતીને ઉપાડી સીધા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા.
પીઆઈ શીતલ શાહ સ્વયં હોસ્પિટલ સુધી આવ્યા અને ત્યાં દંપતીને સારવાર મળે તેની દેખરેખ રાખી. હોસ્પિટલ સ્ટાફ સાથે સંકલન કરીને તાત્કાલિક સારવાર શરૂ કરાવવામાં આવી. પ્રત્યક્ષદર્શીઓ અને સ્થાનિક લોકોનું કહેવું છે કે પોલીસ સામાન્ય રીતે ઘટના પછી આવે છે એવી માન્યતા હોય છે, પણ અહીં તો સલાબતપુરા પોલીસનો પ્રતિસાદ તરત જ મળી ગયો. પીઆઈ શીતલ શાહની માનવતાપૂર્ણ કામગીરી સરાહનીય છે, જેના વખાણ થઈ રહ્યા છે.
અમે ત્યાંથી કોર્ટ પાસેથી પસાર થઈ રહ્યા તો અમે જોયું કે આ દાદા હતા, એમની સાથે એક લેડીઝ હતા જે નીચે પડી ગયા હતા. તો અમે તાત્કાલિક ગાડી ઊભી રાખી અને એ બેન જે નીચે પડી ગયા તેમને લઈને તાત્કાલિક અમે પોલીસની ગાડીમાં, જેમને માથામાંથી બહુ જ ખૂન નીકળી રહ્યું હતું, એમને લઈને અમે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ આવી ગયા છે. અહીંયા એમની સારવાર ચાલુ થઈ ગઈ છે તાત્કાલિક અને એમને 8 ટાંકા આવ્યા છે માથામાં. હાલ એમની તબિયત બરાબર છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરત પોલીસ કમિશનર દ્વારા આત્મહત્યાના બનાવોને અટકાવવા વિશેષ પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે, જેના ભાગરૂપે પોલીસ દ્વારા આત્મહત્યાના નિવારણ હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યા છે. મિત્ર વર્તુળ અથવા સગા સંબંધીના લોકોને કોઈપણ નિરાશાજનક વિચારો આવતા હોય તો તેમની મદદ માટે પોલીસ વિભાગના 100 નંબર અથવા બીજા નંબર પર કોલ કરવા જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત પોલીસ કંટ્રોલ રૂમ ખાતે તમામ લોકો માટે હેલ્પલાઇન અરાઉન્ડ the clock કાર્યરત રહેશે. તેમજ હેલ્પલાઇન નંબર દ્વારા ટ્રેની પોલીસ આત્મહત્યા કરનાર વ્યક્તિ સાથે વાત કરી આત્મહત્યા કરનારને બચાવવામાં પ્રયત્નશીલ બનશે તેવું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર સુરત શહેર દ્વારા સુરત શહેરમાં થતા આત્મહત્યાના બનાવો સંબંધે પોલીસ દ્વારા તેને અટકાવવા માટે એક વિશેષ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે પ્રાયોગિક ધોરણે આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યા છે, જેથી કોઈ વ્યક્તિ અભ્યાસ, કારકિર્દી, કૌટુંબિક, માનસિક, વ્યવસાયિક વગેરે કોઈપણ કારણસર આત્મહત્યા કરવાના વિચારોથી પીડા અને માનસિક તણાવ અનુભવતા હોય તેઓ અથવા તેમના મિત્ર વર્તુળમાં અથવા સગા સંબંધીમાં કોઈને પણ નિરાશાજનક વિચારો આવતા હોય તો તેમની મદદ માટે પોલીસ વિભાગના નંબર 100 અથવા હેલ્પલાઇન મોબાઈલ નંબર 8128369100 તેમજ 8128308100 પર સંપર્ક કરવા વિનંતી કરવામાં આવી છે, જેના નિવારણ માટે મનોવૈજ્ઞાનિક સલાહકાર દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવશે. આપણી મદદ માટે આ હેલ્પલાઇન પોલીસ કંટ્રોલ રૂમ ખાતે અરાઉન્ડ the clock કાર્યરત રહેનાર છે. આ પ્રકારના વ્યક્તિઓ અંગે સમયાંતરે ફોલોઅપ પણ લેવામાં આવશે. આ હેલ્પલાઇન નંબરના સ્ટાફ પણ તમામ થાણા અધિકારીઓ તથા પીસીઆર મોબાઈલ વાન સાથે સંપર્કમાં રહી ઉપરોક્ત કામગીરી કરવામાં આવશે. સુરત શહેર પોલીસ દ્વારા નાગરિકોને અપીલ છે કે આવું અંતિમ પગલું ભર્યા પહેલા પોલીસને તક આપવા વિનંતી કરવામાં આવી છે.
સુરત શહેરમાં આપના જો સુસાઇડના કેસીસ બને છે એના અટકાવવા માટે એક છેલ્લા લગભગ 2.5-3 મહિનાથી બે ડીસીપીના નેતૃત્વમાં એક કમિટી રચના કરવામાં આવી હતી, જેમાં છેલ્લા 3 વર્ષમાં જેટલા બી એક્સિડેન્ટલ ડેથના કેસીસ થયેલા છે, જો હોસ્પિટલના રેકોર્ડમાં છે અમે મળેલા છે, એના અભ્યાસ કર્યા. જો અભ્યાસના અંતે આ પૈકી જેટલા ઘણા બધા કેસીસ હોય, લોકો ઘરમાં ફૂસલીને પડી ગયા હોય, કોઈ બીમારી સે મરી ગયા હોય, પરંતુ હોસ્પિટલ જતા હોય તો આ બધા કેસીસ સમાવેશ આમાં થાય છે. આમાં તો ફક્ત જો સુસાઇડ્સના કેસીસ હતા, આ કુલ છેલ્લા 3 વર્ષમાં 1866 જેટલા કેસીસ અમે લોકો કાઢ્યા, એના અભ્યાસ કરેલા છે. અભ્યાસ કર્યા પછી જોઈએ આમાં અભ્યાસના અંતે જો અલગ અલગ કારણો અમે કાઢ્યા કે શું શું કારણોસર જો આ સુસાઇડના કેસીસ થયેલા છે, જેમાં લગભગ જો ફેમિલીઝ ઇસ્યુ, જો ઘર કંકાસના લીધે કુલ 26.3% એટલે 492 જેટલા કેસીસ એના લીધે થયા છે. અને પછી કુલ 24.2% કેસીસ એવું હતા, 452 જેટલા કેસીસ જે ઇલનેસ, જો બીમારી એવા લાંબી બીમારી એવા માંદગીથી કંટાળીને સુસાઇડ કરી લીધા હોય, તો લગભગ જો 50% વધુ આ જ બે કેટેગરીના કેસીસ છે. પછી જો એ ફાઇનાન્શિયલ બાબતોમાં જેમાં લગભગ 19% છે, જેમાં 355 જેટલા કેસ થાય. આમાં લગભગ જો ફાઇનાન્શિયલ ક્રાઇસિસમાં 90% કેસીસ એવું હતા જો કે દેવું એના ઉપર કોઈના બારોઈંગ એટલી ચડી ગઈ, જેના લીધે જો ઉધારના લીધે જો સુસાઇડ કરેલા હોય. લવ અફેરમાં 104 કેસીસ છે, 5.6% જો આમાં લવ અફેરના લીધે જો સુસાઇડ કરેલા હોય. ડિપ્રેશન, અલગ અલગ કારણોસર ડિપ્રેશનમાં આવ્યા પછી 228 જેટલા, મતલબ 12.2% લોકો ડિપ્રેશનના લીધે સુસાઇડ કરી લીધા. અને બાકી જો કોઈને બ્લેકમેલ કરવાના આ પ્રકારના કોઈ સીડી, કોઈ વિડીયો બનાવીને બ્લેકમેલ કરે એવા 2% કેસીસ હતા, 37 કેસીસ થાય છે. અને 10.7% કેસીસ એવું હતા જેમાં બ્લેક આમાં જો સ્ટડી કેરિયર નહીં બનાવી શક્યા, પરીક્ષામાં ફેલ થઈ ગયા, એના લીધે જો કુલ 200 જેટલા કેસીસ એટલે કરીબ 10.7% કેસીસ ના લીધે આમાં સુસાઇડના બનાવ બનેલા છે. અફેક્ટેડ એરિયાઝમાં અમારા વરાછા, સરથાણા, વરાછા ઓછા છે 103, લેકિન આમાં કાપોદ્રા 171, લિંબાયત 175, સચિન જીઆઈડીસી 70, સચિન 56, રાંદેર અને અમરોલી પોલીસ સ્ટેશન અને ચોક બજાર પોલીસ સ્ટેશન, આ વિસ્તારો એવું છે જ્યાં વધારે લોકો કારીગરો કામકાજ કરેલો, ફેક્ટરી છે, સચિનમાં ઇન્ડસ્ટ્રીઝ છે પૂરી જોઈએ, જ્યાં જ્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ત્યાં વધારે જો લેબર ફોર્સ રહેતા હોય છે ત્યાં પણ આ પ્રકારના બનાવ અમે લોકોના અભ્યાસમાં આવેલા છે જોઈએ. અને એના પછી જો કેવી રીતે એના પ્રિવેન્ટ કરીએ, એના અભ્યાસના પર્પસ એવું હતા કે એના પ્રિવેન્શન માટે જો અમે લોકો એક હેલ્પલાઇન ચાલુ કરી છે, આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન, જો સતત 24 કલાક આપણા સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં કાર્યરત રહેવાની છે, જેમાં 3 નંબરો છે. એક ડાયલ 100 નંબર એવા હોય છે કે જો 24 કલાક ચાલુ રહે છે, અને સાથોસાથ બે બીજા નંબર છે 8128369100 અને બીજા નંબર છે 8128308100.
તો આ ત્રણ નંબરો ઉપર જો અમારા બે પોલીસ અને એક કાઉન્સલર સતત 24 કલાક ફરજ બજાવવાના છે. આ બધા આપના મીડિયાના મિત્રોના માધ્યમથી અમે બધાના રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ પણ યાર, મિત્ર, સગા સંબંધી ન લાગતા હોય કે એવા કોઈ પરિસ્થિતિમાં છે કે જો બરાબર નથી, તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવા વિનંતી છે. સાથોસાથ એવા કોઈ વ્યક્તિઓ જો આ પ્રકારના મનોસ્થિતિમાં છે, આ પણ અમને કોન્ટેક્ટ કરે, તો જેથી તાત્કાલિક 40 જેટલા અમારા પોલીસ સ્ટેશનમાં જો ટીમ છે, પીઆઈ છે, પીસીઆર ગાડીઓ છે, આ ગાડીઓ અમારા કંટ્રોલ રૂમ સાથે સંકળાયેલા રહેશે આ પર્પસ માટે. જેવા અહીંયા કોલ આવશે, તાત્કાલિક જે તે જગ્યાએ અમે લોકો કોલ ફોરવર્ડ કરીને એના તુરંત જો પોલીસની ટીમ પહોંચીને એના જોડે વાત કરીને એના બચાવના માટે જો બી એના જરૂરત રહેશે, અમે લોકો બધી કામગીરી કરવાની છીએ જોઈએ. અને સાથોસાથ ક્યારે ક્યારે એવું પણ થાય છે કે અમારા કાઉન્સલરના હાજરી અહીંયા બી છે, જો અમારા સુરક્ષા સેતુ સોસાયટીના તહેત જો બધા કામગીરી કરશે જોઈએ અને આ લોકો બી ટેલિફોન ઉપર વાત કરીને કાઉન્સલિંગ કરતા રહેશે જબ તક બીજી કોઈ હેલ્પ નહીં પહોંચે. સાથોસાથ અમારે તમામ પોલીસ સ્ટેશનો, અમારા સુરત શહેરમાં ઘણા બધા એવા એનજીઓ છે, ઘણા બધા એવા કાઉન્સલર છે જો એન્ટી સુસાઇડલ પ્રવૃત્તિ ઉપર કામ કરતા હોય છે જો એના બી અમે લોકો સાથે એમાં સાંકળેલા છીએ જોઈએ. અને આ લોકો બી અલગ અલગ વિસ્તાર, જો અલગ અલગ બધા વિસ્તારોમાં જો રહે છે, જે વિસ્તારને જો બી અમારા સંભવિત વિક્ટીમ હશે એના ત્યાં જ જે તે વિસ્તારમાં જ જો અમે લોકો મળીને એના ઉપર જો કાઉન્સેલિંગ કરવાના યા બચાવ કામગીરી કરવાના અથવા જો જરૂર લાગશે આ લોકો કરવાના છીએ. તો મારી બધાને રિક્વેસ્ટ છે કે આપ એવા કોઈ પગલાં ભરતા પહેલે સુરત શહેર પોલીસને એક તક આપવો જોઈએ, એ બધાને અમે વિનંતી કરીએ છીએ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.